નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પોલીસ દ્વારા આયોજિત સરપંચ સન્માન કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પીઆઈ શ્રી પલાસ, પીએસઆઈ શ્રી ગોહિલ તથા અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય સ્તરે શાંતિસૂચક વાતાવરણ જાળવીને ગુનાની ઘટનાઓમાં ઘટાડો લાવનાર સરપંચોનું પ્રોત્સાહન કરવાનું હતું. ગઢડા પીઆઈ દ્વારા જણાવ્યું હતું કે જે ગામમાં પાંચથી ઓછા ગુના નોંધાયા હોય તેવા ગામોને લીલો ઝોન, પાંચથી દસ ગુના નોંધ થયેલા ગામોને ઓરેન્જ ઝોન અને દસથી વધુ ગુના થયેલા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. આવા માપદંડો આધારે ગુનામુક્ત ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા પોલીસ અને ગ્રામજનો વચ્ચે સકારાત્મક સંબંધો વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ અન્ય ગામોના સરપંચોને પણ શાંતિ અને સુરક્ષાના અભ્યાસમાં પ્રેરણા મળે તેવા ઉદ્દેશ સાથે આયોજન સફળ રીતે પૂર્ણ થયું હતું. Bureau report, Vipul Taviya, Botad.
સેતુ સોસાયટી આયોજિત બોટાદ જિલ્લા અંતર્ગત ગઢડા તાલુકા ખાતે કાર્ય સરપંચનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. શું કહેશો?
અ, આજ રોજ જે કાર્યક્રમ અ, રાખવામાં આવેલ છે એ ગઢડા તાલુકાના સરપંચશ્રીઓનો સ- જ- જનસંવાદ કાર્યક્રમ અ, આયોજન કરેલ છે. જે અનુસંધાને જે ગામોમાં સૌથી ઓછા ગુના નોંધાયા હોય, જેવા કે અ, પાંચ ગુનાથી ઓછા, એવા ગામોને ગ્રીન ઝોન જાહેર કરવામાં આવેલ છે. છથી દસ જે ગામોમાં નોંધાયા હોય ગુના એવાને ઓરેન્જ ઝોન અને દસથી વધુ જે અ, નોંધાયા હોય ગુના એવા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવેલ છે. તે આપ ગઢડા તાલુકાના કુલ આઠ ગામ એવા છે કે જેમાં એક પણ ગુનો નોંધાયો નથી છેલ્લા છ મહિનામાં. તો એ અનુસંધાને સરપંચશ્રીઓનો આ અહીંયા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમના પ્રમાણપત્રો આપવામાં આવશે. સાથે સાથે ગામોને લગતા જે નાની મોટી સમસ્યાઓ છે એ બાબતે પણ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.